Soch News, एक नई सोच के साथ।
નવાગામ bhachau મુકામે ઉન્નતિ સંસ્થાના કેમ્પસખાતે bhachau તાલુકાના ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓની તાલીમ યોજવામાં આવી. ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાન બનાવવા માટે આયોજન અને બજેટ બનાવવાની પ્રક્રિયાઓની સમજ માટે પંચાયત પ્રતિનિધિઓની તાલીમ યોજાઈ. ગામની ધરતી ગામનું રાજ, ગામે ગામે ગ્રામ સ્વરાજ, આ સૂત્રને સાર્થક કરવા માટે પ્રયત્નશીલ ગ્રામ પંચાયતો 2જી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ વોર્ડ સભાઓ બોલાવી મહિલાઓ, અનુસૂચિત જાતિ, જનજાતિ અને પછાત વર્ગના નાગરિકો તેમજ વ્યવસાયિક જૂથોના નાગરિકોની આયોજનમાં સહભાગિતા સુનિશ્ચિત કરી ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાન અને બજેટ બનાવવાના વિષય ઉપર ઉન્નતિ સંસ્થા નવાગામ અને સેતુ અભિયાન કબરાઉના સંયુક્ત ઉપક્રમે 4 સપ્ટેમ્બર 2024 બુધવારના રોજ ઉન્નતિ કેમ્પસ નવાગામ ખાતે યોજાયેલ તાલીમમાં 13 પંચાયતના 47 પ્રતિનિધિઓ સહભાગી થયા. શાબ્દિક આવકાર કરતા ઉન્નતિ સંસ્થાના જીતેન્દ્રભાઈએ જણાવેલ, ખેતીમાં જેમ આપણે આગોતરું આયોજન કરીએ છીએ તેમ ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યોએ સાથે મળીને 2025-2026ના નવા વર્ષ માટે આયોજન અને બજેટ બનાવવા માટેની અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી શકાય તે હેતુસર આ તાલીમનું આયોજન કરવામાં આવેલ છે. પંચાયતી રાજના વિષય નિષ્ણાંત રિસોર્સ પર્સન લતાબેન સચદે દ્વારા ઉપસ્થિત સૌને નામ, ગામ, પંચાયત અને હોદ્દો તેમજ તેમના દ્વારા કરવામાં આવેલ એક પ્રેરક કાર્યનું કથન કરાવીને વ્યક્તિગત પરિચયથી તાલીમનો આરંભ કરવામાં આવેલ. સરપંચ, તલાટી અને સભ્યોની ફરજોની સમજ માટે કાર્ડવાળી ગેમના માધ્યમથી સમજ આપવામાં આવેલ. આ ઉપરાંત ગ્રામ પંચાયતની મિટિંગ અને ગ્રામસભાના આયોજન માટે 73 બંધારણીય સુધારા મુજબ સૂચવેલ માર્ગદર્શક સિદ્ધાંતો અને નિયમોની સમજ ઉન્નતિ દ્વારા નિર્મિત કાર્ટૂન ફિલ્મના માધ્યમથી સમજાવવામાં આવેલ. તાલીમને સફળ બનાવવા લોક સહભાગિતા માટે ઉન્નતિ સંસ્થાના હરિભાઈ શામળિયા, વિન્સીબેન સુથાર, રમીલાબેન સોંદરવા, સંસાક આનંદ, દિનેશ ભોય, વિનોદભાઈ કારિયા અને સેતુ અભિયાન કબરાઉ ટીમના નિકિતા વારોત્રા સહભાગી બન્યા હતા. તાલીમનું સમાપન અને આભાર વિધિ કરતા સેતુ અભિયાન કબરાઉના ખીમજી કાઠેચાએ જણાવ્યું કે આજની તાલીમનો હેતુ સાર્થક કરવા માટે ગ્રામ પંચાયતોને લોકભાગીદારીથી આયોજન અને બજેટ બનાવવાનો અનુરોધ કરવામાં આવેલ. વિનોદભાઈ કારિયા સાથે Soch News, Lakdi.